જૈન ધર્મ: ઉદ્ભવ, વિકાસ અને વૈશ્વિક પ્રભાવ. ભારતીય ઉપખંડની પ્રાચીન અને ગહન આધ્યાત્મિક ભૂમિ પર અનેક દર્શનો અને ધર્મોનો ઉદય થયો છે. આમાંથી જૈન ધર્મ એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. તેની ઉત્પત્તિ હજારો વર્ષોના ઇતિહાસમાં ઊંડે સુધી પ્રસરેલી છે, જે શ્રમણ પરંપરાના મૂળમાં રહેલી છે. આ ધર્મ માત્ર એક આસ્થા પ્રણાલી નથી, પરંતુ જીવન જીવવાની એક સંપૂર્ણ નૈતિક અને દાર્શનિક વ્યવસ્થા છે, જેનો પાયો અહિંસા, અપરિગ્રહ અને અનેકાંતવાદ જેવા શાશ્વત મૂલ્યો પર ટકેલો છે. આ અહેવાલમાં આપણે જૈન ધર્મના ઉદ્ભવથી લઈને તેના આધુનિક સ્વરૂપ સુધીની સફર, તેના મુખ્ય સિદ્ધાંતો અને તેના સાંસ્કૃતિક તથા વૈશ્વિક મહત્વનો વર્ણનાત્મક અભ્યાસ કરીશું. 1. વૈદિક કાળ અને શ્રમણ પરંપરા, જૈન ધર્મના મૂળ. ભારતના ઇતિહાસનો વૈદિક કાળ આશરે 1500 ઈસે પૂર્વેથી 600 ઈસે પૂર્વે એ સમય હતો જ્યારે વૈદિક ધર્મનું પ્રભુત્વ હતું. આ સમયગાળામાં યજ્ઞો, વેદોના મંત્રોચ્ચાર અને બ્રાહ્મણવાદી સામાજિક વ્યવસ્થા કેન્દ્ર સ્થાને હતા. જો કે આ મુખ્ય પ્રવાહની સાથે સાથે એક સમાંતર આધ્યાત્મિક ચળવળ પણ આકાર લઈ રહી હતી, જે શ્રમણ પરંપરા તરીકે ઓળખાઈ. શ્રમણ વિચારધારા વૈદિક કર્મકાંડો, ખાસ કરીને યજ્ઞોમાં થતી હિંસાની વિરોધી હતી. તેનો મુખ્ય ભાર આત્માની શુદ્ધિ, કઠોર તપસ્યા, ઇન્દ્રિય સંયમ અને સર્વોચ્ચ મૂલ્ય તરીકે અહિંસા પર હતો. જૈન ધર્મ આ શ્રમણ પરંપરાની એક અત્યંત મહત્વપૂર્ણ અને પ્રાચીન શાખા તરીકે ઉભરી આવ્યો. જૈન માન્યતા અનુસાર આ ધર્મ શાશ્વત છે અને સમય સમય પર તીર્થંકરો દ્વારા તેનો પુનરોદ્ધાર કરવામાં આવે છે. આ કાળચક્રના પ્રથમ તીર્થંકર ભગવાન ઋષભનાથ હતા, જેમને ઇક્ષ્વાકુ વંશના પ્રતાપી રાજા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે સમાજને વ્યવસ્થિત જીવન જીવવા માટે કૃષિ, વાણિજ્ય, શિલ્પ અને અન્ય કળાઓનું જ્ઞાન આપ્યું અને અંતે રાજપાટનો ત્યાગ કરી તપસ્યા દ્વારા મોક્ષ પ્રાપ્ત કર્યો. વૈદિક કાળના ઉત્તરાર્ધમાં ઐતિહાસિક દ્રષ્ટિએ 23મા તીર્થંકર ભગવાન પાર્શ્વનાથ આશરે 877થી 777 ઈસ પૂર્વે થયા. તેમણે જૈન ધર્મના ચાર મુખ્ય સિદ્ધાંતો અહિંસા, કોઈ પણ જીવને કષ્ટ ન પહોંચાડવું, સત્ય, હંમેશા સાચું બોલવું, અસ્તેય, ચોરી ન કરવી અને અપરિગ્રહ, વધુ પડતો સંગ્રહ ન કરવો ને સુવ્યવસ્થિત કર્યા, જે ચાતુર્યામ ધર્મ તરીકે ઓળખાયા. પાર્શ્વનાથનું યોગદાન જૈન ધર્મના નૈતિક માળખાને સુદૃઢ બનાવવામાં નિર્ણાયક સાબિત થયું. 2. ભગવાન મહાવીર અને જૈન ધર્મનું પુનર્ગઠન. જૈન ધર્મના આધુનિક સ્વરૂપના પ્રવર્તક તરીકે 24મા અને અંતિમ તીર્થંકર ભગવાન મહાવીર આશરે 599થી 527 ઈ.સ. પૂર્વેને ગણવામાં આવે છે. વૈશાલી, હાલના બિહારમાં નજીક જ્ઞાતૃ ક્ષત્રિય કુળમાં જન્મેલા વર્ધમાન મહાવીરનું બાળપણનું નામ. 30 વર્ષની વયે સત્ય અને આત્મજ્ઞાનની શોધમાં ગૃહત્યાગ કરી સંયમનો માર્ગ અપનાવ્યો. 12.5 વર્ષની અત્યંત કઠોર તપસ્યા અને ધ્યાન પછી તેમને રુજુપાલિકા નદીના કિનારે કૈવલ્ય જ્ઞાન, સર્વોચ્ચ જ્ઞાન પ્રાપ્ત થયું. ભગવાન મહાવીરે પાર્શ્વનાથના ચાતુર્યામ ધર્મમાં પાંચમો સિદ્ધાંત બ્રહ્મચર્ય, ઇન્દ્રિય સંયમ અને પવિત્રતા ઉમેરીને પંચ મહાવ્રતની સ્થાપના કરી. તેમણે vaidic યજ્ઞોમાં થતી પશુબલિનો સખત વિરોધ કર્યો અને અહિંસાને પરમ ધર્મ તરીકે સ્થાપિત કરી. તેમણે વેદોની સર્વોપરિતાને સ્વીકારવાને બદલે આત્માની શુદ્ધિ અને કર્મના સિદ્ધાંત પર ભાર મૂક્યો. તેમનું દર્શન નિરીશ્વરવાદી હતું, જેમાં સૃષ્ટિના સર્જનહાર તરીકે કોઈ ઈશ્વરને સ્થાન નથી, પરંતુ કર્મના નિયમોને જ સર્વોચ્ચ માનવામાં આવે છે. ભગવાન મહાવીરે પોતાના ઉપદેશોનો પ્રચાર કરવા માટે એક સુસંગઠિત ચતુર્વિધ સંઘની સ્થાપના કરી, જેમાં સાધુઓ, મુનિ, સાધ્વીઓ, આર્યિકા, શ્રાવકો, ગૃહસ્થ પુરુષો અને શ્રાવિકાઓ, ગૃહસ્થ સ્ત્રીઓનો સમાવેશ થતો હતો. તેમણે મગધ, અંગ, મિથિલા, કાશી, કોશલ જેવા ગંગા ખીણના રાજ્યોમાં પગપાળા વિચરણ કરી લોકોને પોતાના સરળ અને તાર્કિક ઉપદેશો આપ્યા. તેમના મુખ્ય શિષ્ય ગૌતમ ગણધર સહિત અનેક અનુયાયીઓએ તેમના સંદેશને જન જન સુધી પહોંચાડવામાં મહત્વનો ભાગ ભજવ્યો. 3. જૈન ધર્મનો વિકાસ અને વિસ્તાર. ભગવાન મહાવીરના નિર્વાણ 527 ઈ. સ. પૂર્વે પછી તેમના ઉપદેશો મૌખિક પરંપરા દ્વારા જીવંત રહ્યા, પરંતુ સમય જતા અને દુષ્કાળ જેવી પરિસ્થિતિઓને કારણે આ જ્ઞાનને સંકલિત કરવાની જરૂરિયાત ઊભી થઈ. આશરે ચોથી સદી ઈ. સ. પૂર્વે આચાર્ય સ્થૂલીભદ્રની અધ્યક્ષતામાં પાટલીપુત્ર, પટના ખાતે એક સંમેલન યોજાયું, જ્યાં મહાવીરના ઉપદેશોને આગમ ગ્રંથો, પૂર્વો અને અંગોમાં સંકલિત કરવાનો પ્રથમ પ્રયાસ થયો. આ જ સમયગાળામાં આચાર્ય ભદ્રબાહુના નેતૃત્વ હેઠળ દુષ્કાળને કારણે જૈન સંઘનો એક મોટો સમૂહ દક્ષિણ ભારતમાં, ખાસ કરીને કર્ણાટકના શ્રવણબેલગોળા તરફ સ્થળાંતરિત થયો. આ ઘટનાએ જૈન ધર્મના બે મુખ્ય સંપ્રદાયો, શ્વેતાંબર અને દિગંબરના વિભાજનના બીજ રોપ્યા. મૌર્ય કાળ, ચોથી બીજી સદી ઈ. સ. પૂર્વે, મગધ સામ્રાજ્યના સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્યએ તેમના જીવનના અંતિમ સમયમાં જૈન ધર્મ અંગીકાર કર્યો હતો. તેમણે આચાર્ય ભદ્રબાહુ સાથે શ્રવણબેલગોળા જઈને સલ્લેખના આમરણ ઉપવાસ દ્વારા દેહત્યાગ દ્વારા મોક્ષ પ્રાપ્ત કર્યો. આનાથી જૈન ધર્મને રાજ્યાશ્રય મળ્યો અને તેનો પ્રચાર દક્ષિણ ભારતમાં વેગવંતો બન્યો. મધ્યકાલીન ભારત, 1 લીટર ઋણ 12 મીટર સદી, આ સમયગાળો જૈન ધર્મના સુવર્ણકાળ સમાન હતો. ગુજરાત, રાજસ્થાન અને મધ્ય ભારતમાં જૈન ધર્મ અત્યંત લોકપ્રિય બન્યો. આ સમયે શ્વેતાંબર અને દિગંબર સંપ્રદાયો વચ્ચેના ભેદ વધુ સ્પષ્ટ થયા. શ્વેતાંબર પરંપરા, જે સાધુઓ માટે શ્વેત વસ્ત્રો ધારણ કરવાની છૂટ આપે છે, તે ગુજરાત અને રાજસ્થાનમાં પ્રભુત્વ ધરાવતી હતી. દિગંબર પરંપરા, જે સાધુઓ માટે સંપૂર્ણ વસ્ત્રત્યાગ પર ભાર મૂકે છે, તે દક્ષિણ અને મધ્ય ભારતમાં વધુ પ્રચલિત હતી. આ કાળમાં કુંદકુંદાચાર્ય દિગંબર અને હરિભદ્રસુરી શ્વેતાંબર જેવા મહાન આચાર્યોએ જૈન દર્શન અને ન્યાય પર મહત્વપૂર્ણ ગ્રંથો રચ્યા. દેલવાડા, રાણકપુર, પાલીતાણા અને શ્રવણબેલગોળા જેવા ભવ્ય જૈન મંદિરોનું નિર્માણ થયું, જે ભારતીય સ્થાપત્યના ઉત્કૃષ્ટ નમૂના છે. કલ્પસૂત્ર અને તત્વાર્થ સૂત્ર જેવા ગ્રંથોએ જૈન સિદ્ધાંતોને વ્યવસ્થિત કર્યા. ઇસ્લામિક શાસન અને પછીનો સમય.
13 મીટર ઋણ 18 મીટર સદી. ઇસ્લામિક શાસન દરમિયાન જૈન સમુદાયે પોતાની ધાર્મિક ઓળખ જાળવી રાખી. વેપાર અને વાણિજ્યમાં તેમની કુશળતાને કારણે તેઓ આર્થિક રીતે સમૃદ્ધ રહ્યા અને શાસકો સાથે સારા સંબંધો જાળવી શક્યા. ગુજરાતના સોલંકી વંશના રાજા કુમારપાળ પર મહાન આચાર્ય હેમચંદ્રાચાર્યનો ઊંડો પ્રભાવ હતો, જેના પરિણામે ગુજરાતમાં જૈન ધર્મનો ખૂબ પ્રચાર થયો અને અહિંસાના સિદ્ધાંતોને રાજકીય સ્વીકૃતિ મળી. આધુનિક કાળ, 19મી સદીથી હાલ. 19મી અને 20મી સદીમાં આચાર્ય વિજયાનંદ સુરી, શ્રીમદ રાજચંદ્ર, જેમણે મહાત્મા ગાંધીને પ્રભાવિત કર્યા, કાનજી સ્વામી અને આચાર્ય તુલસી, તેરા પંથના અણુવ્રત આંદોલનના પ્રણેતા, જેવા સુધારકો અને ચિંતકોએ જૈન ધર્મના સિદ્ધાંતોને આધુનિક યુગના સંદર્ભમાં રજૂ કર્યા અને તેમાં નવચેતનાનો સંચાર કર્યો. આ સમયમાં જૈન સમુદાય ભારતીય સીમાઓ ઓળંગીને યુએસએ, યુકે, કેનેડા, પૂર્વ આફ્રિકા અને અન્ય દેશોમાં સ્થાયી થયો, જ્યાં તેમણે ભવ્ય મંદિરો અને સંગઠનોની સ્થાપના કરી છે. 4. જૈન ધર્મના મુખ્ય સિદ્ધાંતો. આધ્યાત્મિક મુક્તિનો માર્ગ. જૈન ધર્મનું હાર્દ તેના નૈતિક અને દાર્શનિક સિદ્ધાંતોમાં રહેલું છે, જેનો અંતિમ ઉદ્દેશ્ય આત્માને કર્મના બંધનમાંથી મુક્ત કરી મોક્ષ પ્રાપ્ત કરવાનો છે. પંચ મહાવ્રત અણુવ્રત. સાધુઓ માટે કઠોરતાથી પાળવાના પાંચ મહાવ્રતો અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ અને ગૃહસ્થો માટે તેમની ક્ષમતા અનુસાર પાળવાના પાંચ અણુવ્રતો. અહિંસા, આ જૈન ધર્મનો સર્વોચ્ચ સિદ્ધાંત છે. તે માત્ર શારીરિક હિંસા જ નહીં, પરંતુ મન, વચન અને કર્મથી કોઈ પણ જીવને કષ્ટ ન પહોંચાડવા પર ભાર મૂકે છે. આ જ કારણે જૈનો કઠોર શાકાહારનું પાલન કરે છે. અનેકાંતવાદ. આ સિદ્ધાંત સ્વીકારે છે કે સત્ય બહુપરિમાણીય છે અને તેને જુદા જુદા દ્રષ્ટિકોણથી સમજી શકાય છે. કોઈ પણ એક દ્રષ્ટિકોણ સંપૂર્ણ સત્ય નથી. સ્યાદવાદ. અનેકાંતવાદનું તાર્કિક વિસ્તરણ, જે શીખવે છે કે કોઈ પણ વિધાન કરતા પહેલા સ્યાત, કદાચ, અમુક અપેક્ષાએ શબ્દનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જ્ઞાન હંમેશા સાપેક્ષ હોય છે. કર્મ સિદ્ધાંત. જૈન ધર્મ માને છે કે દરેક જીવ પોતાના કર્મો અનુસાર ફળ ભોગવે છે. કર્મો આત્મા સાથે ચોંટી જાય છે અને જન્મ મરણના ચક્રનું કારણ બને છે. તપસ્યા અને સંયમ દ્વારા આ કર્મોનો નાશ કરી મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. ત્રણ રત્નો, ત્રિરત્ન. મોક્ષ પ્રાપ્તિ માટે સમ્યક દર્શન, સાચી શ્રદ્ધા, સમ્યક જ્ઞાન, સાચું જ્ઞાન અને સમ્યક ચારિત્ર, સાચું આચરણ અનિવાર્ય છે. નવ તત્વો. જૈન દર્શન વિશ્વને જીવ, અજીવ, પુણ્ય, પાપ, આશ્રવ, કર્મનો પ્રવાહ, સંવર, કર્મ પ્રવાહને રોકવો, બંધ, કર્મનું બંધન, નિર્જરા, કર્મોનો નાશ અને મોક્ષ, આ નવ તત્વો દ્વારા સમજાવે છે. 5. જૈન ધર્મનું સાંસ્કૃતિક અને વૈશ્વિક મહત્વ.
જૈન ધર્મે ભારતીય સંસ્કૃતિ અને વિશ્વને અમૂલ્ય ભેટ આપી છે. અહિંસા અને પર્યાવરણ: જૈન ધર્મનો અહિંસાનો સિદ્ધાંત વિશ્વ શાંતિ અને જીવદયા માટે પ્રેરણારૂપ બન્યો છે. મહાત્મા ગાંધીએ પોતાની અહિંસક લડત માટે જૈન ધર્મમાંથી પ્રેરણા લીધી હતી. પર્યાવરણ સંરક્ષણ અને શાકાહારના પ્રચારમાં જૈન ધર્મનું યોગદાન અનન્ય છે. સ્થાપત્ય અને કલા: જૈન મંદિરો, ખાસ કરીને દેલવાડા, રાણકપુર, શ્રવણબેલગોળા અને પાલીતાણાના ગિરિરાજ પરના મંદિરો તેમની જટિલ કોતરણી, ભવ્યતા અને શાંતિ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. સાહિત્ય: જૈન આચાર્યો અને વિદ્વાનોએ પ્રાકૃત, સંસ્કૃત, અપભ્રંશ, કન્નડ, તમિલ અને ગુજરાતી જેવી ભાષાઓમાં દર્શન, ન્યાય, વ્યાકરણ, કાવ્ય, પુરાણ અને કથા સાહિત્યનો વિપુલ ભંડાર રચ્યો છે. શિક્ષણ અને સમાજ સેવા: જૈન સમુદાય હંમેશા શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કલ્યાણના કાર્યોમાં અગ્રેસર રહ્યો છે. અનેક શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલો અને જીવદયા કેન્દ્રોનું સંચાલન જૈન સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. ઉપસંહાર: જૈન ધર્મ ઋષભનાથથી મહાવીર સુધીના તીર્થંકરોના ઉપદેશો પર આધારિત હજારો વર્ષોથી માનવતાને આત્મસંયમ, અહિંસા અને આધ્યાત્મિક શુદ્ધિનો માર્ગ બતાવી રહ્યો છે. વૈદિક કાળની શ્રમણ પરંપરામાંથી ઉદ્ભવીને તે એક સુવિકસિત દાર્શનિક પ્રણાલી અને નૈતિક જીવનશૈલી તરીકે પ્રસ્થાપિત થયો છે. ભારતના સાંસ્કૃતિક ઘડતરમાં અને વૈશ્વિક સ્તરે અહિંસા અને શાકાહારના વિચારો ફેલાવવામાં તેનું યોગદાન અમૂલ્ય છે. ભલે આધુનિક યુગમાં કેટલાક પડકારો હોય, પરંતુ જૈન ધર્મના શાશ્વત સિદ્ધાંતો આજે પણ વિશ્વ માટે અત્યંત પ્રાસંગિક છે અને તેનો જીવંત વારસો ભવિષ્યમાં પણ માનવજાતને માર્ગદર્શન આપતો.